નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લા એસીબીએ પાંચસોની લાંચ લેતા યુજીવીસીએલના કર્મચારીને રંગે હાથ ઝડપી પાડ્યો છે, જેમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વર્ગ ચાર, હેડક્વાર્ટર મેઘરજના ઇપલોડા યુજીવીસીએલ સબ ડિવિઝન કચેરીનો કર્મચારી લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો છે. આ કર્મચારી રૂપિયા પંદરસોની લાંચની માંગણી કરી હતી, જેની સામે પાંચસોની લાંચ સ્વીકારતા ઝડપાઈ ગયો છે. ઇપલોડાથી મેઘરજ જતા રોડ ઉપર વાસણા ગામના બસ સ્ટેન્ડ પાસે એસીબીની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં ફરિયાદીનું લાઇટ બિલ સમયસર ન ભરાતા વીજ કનેક્શન કાપી વીજ મીટર યુજીવીસીએલમાં જમા લીધેલ છે, જે બિલની રકમ ભરપાઈ કર્યા બાદ વીજ મીટર લગાડી પુનઃ વીજ પુરવઠો ચાલુ કરવાનો હોય મીટર લગાડી આપવા માટે આ લાંચ માંગી હતી, જે અંગે એસીબીએ આ કર્મચારીને રંગે હાથે ઝડપી પાડ્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.